નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. બનાસકાંઠામાં ત્યારે મિત્રો 3 પોઈન્ટની તીવ્રતાનો આવ્યો ભૂકંપ. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં અત્યારે 3.6ની તીવ્રતાનો ભૂકંપ. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો બનાસકાંઠામાં રાત્રે 9:03 વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. વધુ વાત કરીએ તો સામે આવેલી માહિતી અનુસાર ભૂકંપ પાલનપુરથી 31 કિમી ત્યારે ઉત્તર પૂર્વ દિશામાં કેન્દ્રબિંદુ નોંધાયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો ત્યારે મિત્રો કેન્દ્રબિંદુ નોંધાયું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને ભૂકંપ છે ત્યારે ભૂકંપના ત્યારે આંચકા બાદ લોકોને ત્યારે મિત્રો સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.